અરણીવાડાના બનાસ નદીમાંથી મુડેઠા ગામેથી ઓવરલોડ ડમ્પરો ચાલતા લોકોમાં ભારે હાલાકી. પ્રાથમિક અને માધ્યમિક શાળાના 1000 વિદ્યાર્થીઓને અકસ્માતનો ભય. બેફામ દોડતા ઓવરલોડ ડમ્પરોની રોડ પર લાંબી લાઈનો લાગતા લોકોમાં અકસ્માતનો ભય. કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામની બનાસ નદીના પટમાંથી બેફામ ડમ્પરો અને ટ્રેલરો રેતી ભરીને અવરજવર કરી રહ્યા છે, ત્યારે ડીસા તાલુકાના મુડેઠા ગામે પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા રોડ પર આવેલ છે. પ્રાથમિક શાળાના 550 વિદ્યાર્થીઓ અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના 450 વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવી રહ્યા છે. વધુ પ્રમાણમાં ડમ્પરો અને ટ્રેલરોની અવરજવરને કારણે અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. બેફામ ઓવરલોડ રેતી ભરીને દોડતા ડમ્પરો અને ટ્રેલરોના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને તેમજ શાળાના વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડી રહી છે. ડમ્પરો અને ટ્રેલરો તાડપત્રી ના ઢાંકતા અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. અરણીવાડા બનાસ નદી પટમાંથી રેતી ભરીને મુડેઠા પ્રસાર થઈને થરાદથી સાચોર તરફ બેફામ રીતે દોડી રહ્યા છે અને રોડ પર પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા આવેલ હોવાથી અકસ્માતોનો ભય સતાવી રહ્યો છે. વાલીઓમાં ચિંતા જોવા મળી રહી છે. ત્યારે ડમ્પરો અને ટ્રેલરોને બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.